અને અમે અહેમદ પટેલને ગુજરાતના મુખ્યમંત્રી બનાવવાનો નિર્ધાર કર્યો છે, એ તમે જાહેર કરો ને ભાઈ. આ પડદા પાછળ શું ખેલ માંડ્યો છે, કરો જાહેર. અને કોંગ્રેસને અહેમદ પટેલ સિવાય બીજો કોઈ પટેલ જડતો નથી. આજ એમને જો કરવાનું હતું તો પડદા પાછળ શું કરવા ખેલ કરો છો? અરે ગુજરાતની છ કરોડની જનતાને તીસરું લોચન પણ છે, દૂરનું જોઈ શકે છે અને તમારા ખેલ ગુજરાતની જનતા બરાબર જાણે છે...
કોંગ્રેસે શું કરવું એના માટે ગુજરાતના મુખ્યમંત્રીની સલાહની જરૂર નથી. સત્તા લાલસા ગુજરાતના મુખ્યમંત્રીને એટલી બધી છે એટલે કમળો હોય તે પીળું ભાળે. આરએસએસનો પ્રચારક સત્તા લે જ નહીં એવો આરએસએસનો સિદ્ધાંત છે, છતાં મુખ્યમંત્રીની ખુરશી મળતી હતી તો કેશુભાઈને હટાવીને પણ ત્યાં ચડી બેઠા છે. અહેમદભાઈ પટેલ સત્તા લાલસુ માણસ નથી. નરસિંહા રાવની સરકાર વખતે પણ એ ધારે તે ખાતા સાથે કેબિનેટ મિનિસ્ટર થઈ શક્યા હોત, નથી થયા. આજે મનમોહનસિંહજીની સરકારમાં એ ધારે તે ડિપાર્ટમેન્ટ સાથે કેબિનેટ મિનિસ્ટર બની શકે, પરંતુ સત્તાની ભૂખ એ માનનીય અહેમદભાઈને નથી. લોકસભામાં એટલી વખત ચૂંટાયા, ગુજરાતમાં રાજનીતિમાં એ રાષ્ટ્રીય નેતા છે. રાષ્ટ્રીય નેતાને રાજ્યમાં લાવવાની વાત કરીને માત્ર લોકોને ગુમરાહ કરવાનું ગુજરાતના મુખ્યમંત્રી એટલા માટે કરે છે કારણ કે એમણે નહીં કરવાના કામો કર્યા છે. કામના નામે મત મળે એમ નથી, રામના નામે મત મળે એમ નથી, અને જાકારો મળી રહ્યો છે ત્યારે આવા ઇસ્યુ કે જેને કશી જ લેવા દેવા હોતી નથી એવા ઇસ્યુ ઊભા કરવાનો પ્રયત્ન, એ પણ ડૂબતો તરણું ઝાલે એવો એમનો પ્રયત્ન છે અને એમાં સાથ એમને ક્યારેય નહીં મળે.
અને અમે અહેમદ પટેલને ગુજરાતના મુખ્યમંત્રી બનાવવાનો નિર્ધાર કર્યો છે, એ તમે જાહેર કરો ને ભાઈ. આ પડદા પાછળ શું ખેલ માંડ્યો છે, કરો જાહેર. અને કોંગ્રેસને અહેમદ પટેલ સિવાય બીજો કોઈ પટેલ જડતો નથી. આજ એમને જો કરવાનું હતું તો પડદા પાછળ શું કરવા ખેલ કરો છો? અરે ગુજરાતની છ કરોડની જનતાને તીસરું લોચન પણ છે, દૂરનું જોઈ શકે છે અને તમારા ખેલ ગુજરાતની જનતા બરાબર જાણે છે.